બળી જશે લાકડા, ઠરી જશે રાખ, બળી જશે લાકડા, ઠરી જશે રાખ, તારી ખુમારી તારી પાસે રાખ, તારી ખુમારી તારી પાસે રાખ. જીવી લે જિંદગી મોજ મસ્તીની, તારી અક્કડ તારી પાસે રાખ, તારી અક્કડ તારી પાસે રાખ. રોપી દે પ્રેમનું ધરું, રોપી દે પ્રેમનું ધરું, હેતનું ખાતર એમાં નાખ. ઉગશે ફળ મધ ભરેલું, ઉગશે ફળ મધ ભરેલું, વિશ્વાસના હોઠે એને ચાખ, વિશ્વાસના હોઠે એને ચાખ. પૈસો કાંઈ બધું જ નથી, પૈસો કાંઈ બધું જ નથી, માનવતાની બનાવો શાખ. દરિયો બનશે કદી તોફાની, ધીરજની નાવ તું હાંક. દરિયો બનશે કદી તોફાની, ધીરજની નાવ તું હાંક. ખુલ્લી આંખે, ખુલ્લી આંખે તું દુનિયા જુએ, ક્યારેક તો ભીતરને તું ઝાંખ, ક્યારેક તો ભીતરને તું ઝાંખ. હારની શરણે નાથા, હારની શરણે નાથા, આપી છે તને હોંસલાની બે પાંખ, આપી છે તને હોંસલાની બે પાંખ. શ્વાસ આપ્યા, શ્વાસ આપ્યા પણ જીવે નહીં, એમાં ઈશ્વરનો શું વાંક, એમાં ઈશ્વરનો શું વાંક, Himuraja, એમાં ઈશ્વરનો શું વાંક, ઈશ્વરનો શું વાંક.